બોટાદમાં ધોધમાર વરસાદ વરસતા સાળંગપુર રોડ પર આવેલા રેલવે અંડર બ્રિજમાં પાણી ભરાતા લોકોની સલામતીને લઈને અંડર બ્રિજ બંધ કરાયો. બોટાદથી સાળંગપુર અને અમદાવાદ તરફ જવાનો છે આ મુખ્ય રસ્તો છે. બોટાદ જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા બેરિકેડ મૂકીને રસ્તો બંધ કરાયો. જિલ્લા ટ્રાફિક પીએસઆઈ સહિત પોલીસ જવાનો દ્વારા લોકોને અન્ય રસ્તેથી ચાલવા કરાઈ અપીલ. બોટાદમાં વરસાદી માહોલ વચ્ચે ટ્રાફિક પોલીસની સરાહનીય કામગીરી સામે આવી. સાળંગપુર રોડ પર આવેલા રેલવે અંડરબ્રિજમાં પાણી ભરાતા વાહનો બંધ થયા હતા. જિલ્લા ટ્રાફિક પીએસઆઈ અર્ચના રાવલ અને તેમની ટીમે ઘટના સ્થળે પહોંચી વાહનોને ધક્કો મારી બહાર કાઢવામાં મદદ કરી. બોટાદ જિલ્લા ટ્રાફિક પોલીસની સેવાકીય કામગીરીને વાહન ચાલકોએ બિરદાવી. બંધ વાહનોને જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા ધક્કો મારી બહાર કાઢવામાં આવી રહેલ હોવાનો વિડીયો સામે આવ્યો.